આમ જો જમાદાર, આપણે ઉપરથી છે ને મોટા સાહેબનો ઓર્ડર આવ્યો છે કે અત્યારે છે ને ચેકિંગ કરજો, અત્યારે દારૂની હેરાફેરી બહુ થાય છે, એટલે અહીંથી ગમે ઈ નીકળે ને એટલે એનું ચેકિંગ કરવાનું. શું કીધું?
હા મેડમ.
ચેકિંગ કરવાનું, નજર ફૂલ રાખવાની હો.
એ હા મેડમ. ઓ.
અને આમ જો, તને ભલે ગમી સાહેબ કે, બાકી હું કહું ને એમ જ તારે કરવાનું. શું કીધું?
એ હા મેડમ.
હું ફૂલી મેડમ સૌ અને માર કીધું જ તારે કરવાનું. ગમી નીકળે એની ચેકિંગ જ કરજે.
હા મેડમ.
આહાહાહા.
ક્યાં પણ એની માને મૂકશે?
બાપા
અરે મૂક દે.
જો 100 લીટર ઈ, અને આ કેટલા લીટર?
હા 50 લીટર છે, દાદુ નથી તમ તારે.
50 લીટર.
હા એ છૂટો મૂકી દે ને તમ તારે, કાંઈ વાંધો નથી.
આમાં છૂટો રાખો બાપા.
અહીંયા છે આપણને કોઈ રોકવાનું છે?
હા એ વાત હાચી. અને બાપા હું શું કઉ છું, સમજો તે ભીખલો રહ્યો ને, પૈસા રોકડા લીજો.
શું કે? હા એ ભીખલા પાસે પૈસા રોકડા લઈ લઈશ તમ તારે.
હા પછી માનો કે આપણે હરોજનો ધંધો થયો, પછી ઓલો રૂખડો ને બુખડો બધા એમ કહે કે અમારા બાકી રાખો.
હા નહીં બાકી નહીં રાખવાના કોઈને તમ તારે.
હા
અને એમને હમણાં તું કોક ના ફોનમાં વાતું કરતો હતો ને,
એ કોણ એ ભીખાન છોકરાનો જ હતો, સમજ્યા?
એવું છે.
હા હવે એને ફોન કરી દઉં કે એમ નીકળી છે.
હા તે કરી દે, હાલ હું બેવું છું તને.
હાલો ગાડીમાં બેહો. એ હાલો, એ પોપટા, અમે હું માલ લઈને નીકળી છો, એવું કઈ છે નહીં ને ભી જેવું. હે હોય નહીં, બાપ નામ વશમાં જ છે. હા રે તો હાલ હમણે નીકળું ને તો ફોન કરું, નકર આવી ભી હોય ને થોડુંક કઈ માલ લઈને નીકળાય. હારું હાલ કાપું છું. બાપા, એ બાપા બહાર આવો તો.
એ શું છે પણ તારે?
બાપુ
એ રાખને મોડું થાય છે હવે.
બહુ દેકારો ન કરો, માલ પાછો ઉતારો, ન જવું આજ.
કા કા શું છે?
સાંજે નાખી આવશું કા કાલ નાખી આવશું. અત્યારે અહીંયા રસ્તામાં વચમાં પોલીસ વાળા ઊભા છે અને કે મેડમ વહેરી બહુ છે, કોઈનું કાંઈ હાલતું જ નથી.
એવું છે? હે હવે ગાડીમાં માલ મૂક્યો છે, પાછો થોડો ઉતારાય.
હા
હવે પુગાડવાનો થાય છે, માલ પુગે એટલે પુગે. જો તમ તારે તું અહીં ઉપર, હું હમણાં પાછો આવું.
કા
હા તું અહીં રે.
મારો બાપો એક વટનો કટકો હે ને, કોઈના બાપનું માને નહીં. એ માલ લઈ જાય છે એટલે લઈ જ જાય છે, એના કરતા સાંજે નાખી એવી તો શું વાંધો, આ પકડાય ત્યારે ખબર પડે, ગાડી ને બાડી બધું જાય.
એ ઊભું નથી રહેવું, આમ નિગરાની રાખને અહીંથી ગમે વાહન નીકળે ને એને ચેકિંગ કરવાનું અને દારૂ વેચવા વાળાને પકડવાના. જો જો મોટરસાયકલ આવે છે.
ઉભું રાખ, ઉભું રાખ. ક્યાં જાસ?
હે?
ક્યાં જાસ?
એ લોકાએ જાવ, લોકાય.
લોકાએ?
હા.
નાના કાગળિયે ક્યાં?
એ ઉતાવળમાં ભૂલી ગયો બાપ નંબર.
હાસુ કેસ?
હા.
દારૂ તો નથી વેચતો ને?
ના ના, હું દારૂ ન વેચતો.
તો ઠીક, તો જવા દે. આ તો એવા કામમાં જાસ ને એટલે જવા દઉં છું, નકર જવાય ન દઉં.
ના ના, ફોન કરું તમે કેતા હોય તો અહીંયા લોકાઈમાં.
એ ના, નથી ફોન કરવો, જવા દે હાલ.
ના, ઉપાડે નહીં અત્યારે, બિસાડા રોતા હોય બધા.
દારૂ વેચતો નહીં હો.
ઓ હું ના વેચતો.
હા, વેચતોય નહીં. મોટરસાયકલ આવે છે.
હાલો હાલો.
ઊભું રાખ. જો તાર લીધેથી વયે ગયું. આવા ને આવા છે, શું કરું? સરખી ધ્યાન રાખજે, નકર છે ને સાહેબ આપણે નોકરીમાંથી કાઢી નાખશે.
હવે હું જઉં છું, મને પોલીસ વાળા કેમ રોકે છે? બાકી માલ તો અમારો પૂગશે ને પૂગશે જ તે. ગમે એવી પોલીસ વાળી હોય ને તોય નો રોકીએ કે અમને. લાય હવે હાલો જાવ ગાડીએ.
મેડમ, ભજીયા ખાવા જવું હે, ભૂખ લાગી છે.
તારે બહુ મોટું ભડાકા નાખે છે કા? એ સાની માની નો આમ નોકરીમાં ધ્યાન દે, નકર મોટા સાહેબ છે ને આપણે નોકરીમાંથી કાઢી નાખશે. હું આમ ડોકા હલાવે, નોકરીને ધ્યાન દે.
હા હો હો.
જો મોટરસાયકલ આવે છે, રોય.
આવે હવે હવે.
આનેથી કાંઈ નહીં થાય, મારે જ ઊભું થવું જોઈશે. ઊભું રાખજે, ઊભું રાખ. આય ઊભું રાખ, તને કહું છું, ઊભું રાખ.
બોલો ને.
આમ શ્યાં જા?
આમ જાવું છે રવિવારીમાં છોકરાને સડિયું લેવા.
છોકરાને સડિયું લેવા જાશે?
હા,
હાલ બાજુ સાઈડમાં રાખ,
પણ જવા દો ને, મોડું થાય.
મારે કામ છે તારું.
બોલો ને.
રવિવારી જાશે ત્યાં મોટરસાયકલ ના કાગળિયે ક્યાં?
એ મેડમ, એમાં એવું છે કે હું છે ને ઘરેથી સાનો માનો મારા બાપાને કીધા વિના લઈ નીકળી ગયો. મારી પાસે લાયસન્સ નથી ને કાગળિયા નથી, બધું ઘેરી છે.
ખોટું નથી બોલતો ને?
ખોટું હું લેવા બોલું, જવા દો ને.
મને તો લાગે છે આ સોરીનું મોટરસાયકલ છે અને તું દારૂ વેચતો હોય એવું જ લેખાય છે.
હવે સોરીનું મોટરસાયકલ નથી આ, મારા બાપા અહીંયા જાઓ, જય મેલડીમાં લખાયું, અમારું જ છે આ.
કાંઈ તારું નથી. આમ જો, તને છે ને અહીંથી જવા દેવો છે. પેલા છે ને તું મોટરસાયકલ ના કાગળિયા અહીંયા પોગાડ, પછી તને અહીંથી જવા દેવો છે. ત્યાં લગીન છે ને અહીંથી જવા નથી દેવો.
રહ્યો, હું ફોન કરું ઘીરે, એકાદો નવરો એટલે લઈને આવે.
હા, તું ગમે ઈ કર, બાકી અહીંથી જવા નહીં દઉં કાગળિયા વગર.
હલો, ક્યાં ટીટા? હંગવા બેઠો, હંગવા બેઠો રહ્યો. હલો, એ તારો ડોહો અહીંયા હલવાણો છો, મારા ઘીરે જા અને મારા બાપા રે વાત કરાય અને મોટરસાયકલ ના કાગળિયા લઈને આયા, મને મેડમે રોક્યો છે. હંગીન જાય ફટાફટ હંગજે. હારું હાલ. મેડમ એ હંગવા ગયો હે પાથરમાં, એ હંગીન ઘીરે જાય ને પછી આવશે એમ કીધું.
એ ભલે ત્યાં લગીન તું અહીંયા ઊભો જ રે, કાગળિયા વગર તને જવા જ નથી દેવો. અને તું દારૂ વેચે એવું દેખાય તો હે જ તે.
ભાઈ દારૂ મેડમ મારી જિંદગીમાં કોઈ દી હું ગયોય નથી. એક કામ કરો, 70 રૂપિયા પીડ્યા હે, દઈ દઉં, જવા દ્યો.
રિશ્વત દેશે? હે હે હે?
ન લેતા ન લે તો ક્યાં દેવા?
ના ના, હા, અહીંયા ઊભો રે.
એ હાલો, એટલે આ તમારો ઓલો પાથરો રસ્તો રહ્યો એ હાલે એવો છે? આહા હા, નથી હાલે એવો. એની માં અહીંયા ગાડી હાંકવી તે ઓલા રોડ ઉપર રસ્તે રહ્યું ને પોલીસ વાળા. હા, એટલે અહીંયા નથી હાલે એવું અને તું કે આખી ગટર ફીરીશ. હા, સારું ન હાલે હોય ને તો કાંઈક મારું દીકરું બૈરું ગાડીમાં આવીને બેસી. એ તારા બાપાની ગાડી બહાર નીકળ, બહાર નીકળ તું. મારી દીકરી ઘરમાંથી ને આવી અને ગાડી. એ બાપા, હું શાય ન જાતો, તારે જાવું અહીંયા જા. હો? અરે બાપ રે બાપ, આ તો બોલારી દવાખાને નહીં આવવું. હા, મારે એમાં ગાડી માલ પીર્યો, તું જાતે અહીંયા જા. અને મારા બાપા પાસે શું કરતી? હે
તારી મને તુંય ન ઓળખી ગયો તો પોલીસ વાળા ક્યાંથી ઓળખી કે મને?
હાલે બાપા, તમે
તે હું સૌ તારી મને નો ઓળખી ગયો ને પણ
ઓળખો ને હો
કેવો આઈડિયો છે આપણો?
બાપા. મેં કીધું હા શું કા ભાઈ, મેં કે તમારી યાર કઈક સકરવ કરે છે.
ના આવે તારી મને.
તે આ બધું શું કામ કર્યું?
એ આઈડિયો કરવો પડે, માલ પુગાડવો હોય ને તો.
હાડિયું ન પહેરવાની હોય હવે
એ ધંધો કરવો હોય ને તો બધું પહેરવું પડે. શું ઘાઘરા પહેરવા પડે, હાડી દીકરો થાસ તે.
એવું તો
હા, અને તું ગાડી જવા દે, પોલીસ વાળા ઉભો રાખે ને તો તરત કીજે ઇમરજન્સી છે મારે.
ઇમરજન્સી
હા, પ્રેગ્નેન્ટ છે એમ કીજે.
તમારું છોકરું થાવું થાવું એમ કહો.
હા હા, એમ કીજે.
આ હવે હાસું તમે દીકરાને સારું શીખવાડો. ના ના બાપા, એ હાસું બેહો.
હા હા, ચાલ તને બનાવી દે, પણ તને આવડે નહીં આવું. શું? હા, તને બોલતા ન આવડે, તને એક્ટિંગ ના આવડે.
એ વાત હાસી અમને નો. હા, એ હાસું બાપુ, એ ગાફા બાપા શાક પડ્યા નહીં, નકર ધંધે લગાડશો.
હા, હાલ બેજા. એ ગાભા નહીં પડવા દો તમ તાર, તું જવા દે.
હા, એમ પકડી ગયો.
તું ન બોલી જાતો ધોકો ઈટી દે પાછો.
એ હા, મારો બાપાને બોલો, કાકરો પહેરતા ખાડી પહેરતા શરમ નથી થતી.
હાલ જવા દે.
પછી અહીંયા પોલીસ વાળા દેખાય ને તો આમ ઓઢી લીધો ને ભાઈ જેવો અવાજ આવડે છે પેલા.
હા પણ હું ઓઢી લઈશ. એ હા, મને બધું આવડે છે.
હા, તો કાઢો છે ને ભાઈ જેવો અવાજ.
એ જવા દે ગાડી.
મેડમ એક વાત કહું, કાગરિયા ઓલો ટીટો લઈને આવે હિન પાસેથી તમે જોઈ લીજો.
હા,
હું જાઉં ને ક્યાં રવિવારે સડિયું ખૂટી રહીશ પછી.
એમ નામ નહીં જવા દઉં. કાગળિયા પેલા અહીંયા હાજર કર, પછી તું વઈ જા, પછી તને કોણ ના પાડે હે?
હવે ક્યારે આવશે મેડમ? ઠેઠ એક કામ કરીએ આપણે એના રવિવારે બધા વહી જાય યાર, અહીંયા આવશે. હાલો
એ મારે અહીંયા ન આવવાનું, મારે ડ્યુટી કરવાની. એ ગાડી આવી રોક.
ગાડી.
ભાઈ ઉભો રાખ,
કોક બૈરા વાળા હે, જવા દ્યો ને.
આમ આગળ આય. તને કહું છું આમ આગળ આય.
આ તો ઓલો મગનો
બોલો ને મેડમ.
ક્યાં જાસ?
મેડમ ઇમરજન્સી કેસ છે, ડિલિવરી આવે એવું છે, જોઈ લો તમે.
હે, એટલે કોની વહુ ને આવી
એવું છે?
હા, ડિલિવરી વાળું છે, જોઈ લો તમે, માનજો ને, જલ્દી જવા દો.
ઓય બાપા રે.
મારી ડિલિવરી થશે.
હા તો જાઓ, ગયો કા જાઓ, વઈ જાઓ.
જલ્દી બેહો, જલ્દી બેહો બાપા. ના
હા વઈ જાઓ, વઈ જાઓ. સમાધાન આમ સાઈડમાં રહ્યો, જવા દ્યો. વઈ જાઓ.
કેવું પડે હો. બાકી
કા શું થયું? શું થયું?
કાંઈ થયું નથી, મને જવા દ્યો.
નથી જવા દેવો.
હે મેડમ, તમારે તો હપ્તા આવતા છે નહીં?
હા કા
તો એને હપ્તા તમારા ચાલુ ના એટલે જવા દીધા છે એવું હે?
મને કોઈ હપ્તા નથી દેતું.
તો મને હું મને એમ કે હપ્તા દેતા હશે, એ દારૂ ફેરો ભરી ગયા એની કઈ બાઈ બાઈ નથી, ઓલો એનો બાપો હતો.
નો હોય, ખોટું ન બોલતો ને.
હું લ્યો ખોટું બોલું, મારા ગામના જ છે. મને તો આમ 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 કર્યો તો હું બંધ રહ્યો.
અહીં તો જમાદાર પકડવા જોઈશે હો.
હા હાલો.
હાલો કયો કા બેહો.
જાવ જાવ ને કે આ ગવાઈ જાય છે
હાલે દંડો.
મફતમાં પતિ.
નકર સાહેબ છે ને આપણે નોકરીમાંથી કાઢી નાખશે. એ નથી લેવું અત્યારે દોડું.
બાપા, આ હાડી વાડી કાઢ લો, બાકી નીકળી ગયા હો.
હે કોઈથી રોકાણું બટા?
કોઈ જ નહીં બાપા,
હવે મુંદારો થાવ મીણું આમાં. એ બટા કુટી આવી, કુટી આવી.
આય આય, ભાગતી ના નહીં, ભાગતી ના નહીં.
એ બટા ભાગમાં ભાગમાં.
નહીં કઈ કરજો બાપા.
ઓહ
બહુ દુખે પેટમાં બાપા.
દવાખાનું હાલ બાજુ છે કે આમ છે?
એ બહુ દુખે.
આ મારા બાપાને પીપી લઈ ગઈ.
એવું છે?
આ બહુ ઇમરજન્સી કે
જમાદાર આયા નજર રાખો, હું તાસે ગાડીમાં ચેક કરી લઉં.
હા હા, એ ગાડી બગાડી રે.
ગાડીમાં કાંઈ નથી,
ઓય એ
ગાડીમાં મારા બાપા ઇમરજન્સી છે, જોવો જોવો.
સાની માની નો અહીંયા ઊભી નો રે.
મેડમ, સાહેબ.
સાહેબ, જવા દ્યો, મને બહુ દુખી પેટમાં.
સાહેબ, જલ્દી મેડમ ને લઈને વ્યો જાઓ, છૂટા દઉં વાપરવાના નહીં.
એમાં ન ચાલે.
આ સાહેબ કડક બહુ છે.
આ બધું શું છે?
ઓય બાપા રે, ઓય.
તમને શું થાય મારી માં?
એટલે તમે બે દારૂની હેરાફેરી કરો છો હે?
કોણ?
અને આને ડિલિવરી આવે છે.
એ લેવા.
આમ સાઈડમાં આવો તો, સાઈડમાં આવો તો.
ઓય મારી રે, ઓય બાપા રે.
દારૂ વેચો છો હે? હે, આ વેચી છે.
એ હું ના બટા, ઓ બાપા રે, એ નહીં બેસી.
હવે કોઈ દી દારૂ વેચીશ? હા, હવે વેચતો નહીં.
આ તમારું છોકરું છે જ મારા કોને કઈ માર.
તમે બે છે ને એમ નહીં માનો, તમને બેયને છે ને જેલમાં લઈ જવા છે.
ના, જેલમાં ન લઈ જતા. એ પૈસા થોડાક લઈ લો, પણ જેલમાં ન લઈ જતા.
એટલે તો
પણ જો ને અહીંયા દઈ દેવાના હોય કે કીધા.
પણ નથી મારી પાસે.
હા, એ નથી આવી, તમને જેલમાં ખબર પડશે. આમ હાલો, આમ હાલો.
ઓય બાપા રે,
અને પાછો રિશ્વત દે છે. લઈ લે જમાદારી.
તારી મને આ તારા લીધે પકડાઈ ગયા.
મારે લીધે કા
આ વેતી નો થાય. આ બધું હમણાં લઈ જવું છે.
મેડમ માલ જાદો સંદેરો.
આ એ બધું લઈ લેવું છે, ઈ મેં બધું જોયું.
હજી 50 લીટર તો.
પણ હોય પતાઈ ગયો ને મેડમ.
ઓય
કાંઈ નથી પતાવવા, આમ વેતી ના થાવ. હાલો.
ઓય બાપા રે.
આય, ભાગતો નહીં, ભાગતો નહીં, આમ પાછો આય.